નમસ્કાર ફ્રેન્ડ્સ, હું Lalji Thakor, business consultant and self motivator. આજે હું તમને બતાવવાનો છું નેટવર્ક માર્કેટિંગ એટલે શું. ઘણા બધા લોકો મને કહી રહ્યા છે કે આ network marketing, network marketing, network marketing, network marketing છે શું નેટવર્ક માર્કેટિંગ? તો આજે હું તમને બતાવવા જઈ રહ્યો છું નેટવર્ક માર્કેટિંગ એટલે શું, રાઈટ? જેમ કે હું તમને વાતચીત કરું નેટવર્ક માર્કેટિંગની, એની પહેલાં વાતચીત કરીએ આપણે ટ્રેડિશનલ બિઝનેસની. આ છે ટ્રેડિશનલ બિઝનેસ અને નેટવર્ક માર્કેટિંગ, રાઈટ? પહેલાં સમજીએ નેટવર્ક માર્કેટિંગ, પહેલાં સમજીએ આપણે, એની પહેલાં સમજીએ ટ્રેડિશનલ બિઝનેસ. તો ટ્રેડિશનલ બિઝનેસની અંદર શું હોય છે? જેમ કે તમે જોયું હશે, કોઈ પણ એક કસ્ટમર હોય છે, રાઈટ? અને કસ્ટમર ક્યારે, આ કસ્ટમર છે, રાઈટ? આ કસ્ટમર છે. કસ્ટમર ક્યારે કંપનીમાંથી, યાની કે જ્યાં આગળ મેન્યુફેક્ચરર હોય છે, ઉત્પાદક, આને ઉત્પાદક કહેવામાં આવે છે, યાની કે મેન્યુફેક્ચરર કહેવામાં આવે છે. કસ્ટમર ક્યારે ઉત્પાદક જોડે, મેન્યુફેક્ચરર જોડે માલ લેવા જતો નથી. તો કસ્ટમર માલ ક્યાંથી લાવે છે? કોઈ પણ પ્રોડક્ટ જ્યારે પણ કોઈ કસ્ટમરની નીડ છે તો ક્યાંથી પરચેસ કરે છે, ખરીદી ક્યાંથી કરે છે? તો હું તમને વાતચીત કરું, એક કસ્ટમર પહેલી પ્રોડક્ટ લાવે છે રિટેલર પાસેથી. ક્યાંથી લાવે છે ભાઈ? કસ્ટમર પ્રોડક્ટ ક્યાંથી લાવે છે? સૌપ્રથમ રિટેલર જોડેથી લાવે છે. એ રિટેલર ક્યાંથી લાવે છે? તો એની ઉપર એક હોય છે હોલસેલર હોય છે. હલો, રિટેલર ક્યાંથી લાવે છે? હોલસેલર ઉપર પાસેથી પ્રોડક્ટ લાવે છે. હોલસેલર ક્યાંથી લાવે છે? એક સ્ટોકીઝ હોય છે ત્યાંથી લાવે છે. સ્ટોકીઝ ક્યાંથી લાવે છે? એક રિજનલ ડિસ્ટ્રીબ્યુટરશીપ હોય છે, રિજનલ ડિસ્ટ્રીબ્યુટરશીપ હોય છે, ત્યાંથી પ્રોડક્ટ લાવે છે. એ ક્યાંથી લાવે છે? એક માની લો કે વાતચીત કરીએ નેશનલ લેવલની એક ડિસ્ટ્રીબ્યુટરશીપ હોય છે, ત્યાંથી લાવે છે. અને અહીંયાથી ડાયરેક્ટ લાવે છે સ્ટોક પોઈન્ટ, રાઈટ? અને એના પછી ડાયરેક્ટ આવે ઉત્પાદક. આવી રીતે એક કસ્ટમર સુધી પ્રોડક્ટ પહોંચે છે. પહેલાં retailer, wholesaler, regional distributor, national distributor, C and F agency and એવી રીતે અહીંયા આગળ C and F agency હોય છે. અને આની આવી રીતે ઉત્પાદકમાંથી માલ ધીમે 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 કરતાં કસ્ટમર સુધી માલ પહોંચે છે. હલો, ડાયરેક્ટ કસ્ટમર સુધી પહોંચતો નથી. તો જનરલી 30%માં અહીંયા માલ બને છે, પરંતુ અહીંયા કસ્ટમર પાસેથી લેવામાં આવે છે 100%, 30%ના બદલે 100%. તો 70% જે પૈસા છે, 70% જે રૂપિયા છે એ distribution, retailer, wholesaler, stockist, regional distributor, national distributor, C and F agency, આ લોકોને જોડે વેચાય છે. કેમ? કેમ કે એ લોકો બી ઓલરેડી કોઈને કોઈ જગ્યાએથી એ તો એમનું ઇન્વેસ્ટમેન્ટ હોય છે, મની પૈસા ઇન્વેસ્ટમેન્ટ કરેલું હોય છે એના કારણે. હલો, આવી રીતે કસ્ટમર જોડે પ્રોડક્ટ આવે છે. આ છે ઓલ્ડ વે, ઓલ્ડ પેટર્ન, જેનું નામ છે ટ્રેડિશનલ બિઝનેસ માર્કેટ.
હવે વાત કરીએ નેટવર્ક માર્કેટિંગ એટલે શું છે. તો નેટવર્ક માર્કેટિંગની અંદર વાતચીત કરું તમને તો અહીંયા બી એક પ્રોડક્ટનું મેન્યુફેક્ચર હોય છે, અહીંયા કસ્ટમર સુધી માલ પહોંચે છે, અહીંયા કસ્ટમર છે, અહીંયા મેન્યુફેક્ચરર છે જેને કહેવામાં આવે છે ઉત્પાદક, મેન્યુફેક્ચરર. અહીંયા કોઈ રિટેલર, કોઈ હોલસેલર વચ્ચે આવતા નથી. કોઈ રિટેલર, કોઈ હોલસેલર, સ્ટોકિસ્ટ કોઈ વચ્ચે આવતા નથી, પરંતુ વચ્ચે એક કંપની આવી જાય છે, રાઈટ? એ કંપની આવી જાય છે અને કંપનીના માધ્યમથી અહીંયા આગળ ડિસ્ટ્રીબ્યુટરશીપ લોકોને આપે છે. એ ડિસ્ટ્રીબ્યુટરના માધ્યમથી બીજા ડિસ્ટ્રીબ્યુટર સુધી, કસ્ટમર સુધી માલ પહોંચે છે. યાની કે અહીંયા આગળ જે કંપની આવે છે એમાંથી 10% કંપની પોતાની પાસે રાખે છે, 60% કંપની ડિસ્ટ્રીબ્યુટર જોડે પૈસા ડિસ્ટ્રીબ્યુટ કરે છે. યાની કે સીધા કસ્ટમર સુધી માલ, અહીંયા જેમ કે 30%માં માલ બન્યો, અહીંયા કસ્ટમરે 100% લેવામાં આવ્યા છે, 70%માંથી 10% કંપની પોતાની પાસે રાખે છે, જે માર્કેટિંગ કોસ્ટ, જેને મેન્યુફેક્ચર કોસ્ટ છે, અને 60% જે પૈસા છે, 60% રૂપિયા અહીંયા કંપની ડિસ્ટ્રીબ્યુટર બનાવે છે, ડિસ્ટ્રીબ્યુટરના માધ્યમથી કસ્ટમર સુધી પ્રોડક્ટ પહોંચાડે છે, ડિસ્ટ્રીબ્યુટર આનું માર્કેટિંગ કરે છે અને ડિસ્ટ્રીબ્યુટરના માધ્યમથી કસ્ટમરના ત્યાં પ્રોડક્ટ પહોંચે છે અને આવી રીતે એક ઉત્પાદકથી કસ્ટમર સુધી માલ પહોંચે છે. તો જ્યાં ડાયરેક્ટ કંપની ટુ કસ્ટમર આવી જાય છે એનું નામ છે નેટવર્ક માર્કેટિંગ. કોઈ retailer, wholesaler, stockist, regional distributor, national distributor, CNF agency વચ્ચે કોઈ આવતું નથી. તો આને કહેવામાં આવે છે નેટવર્ક માર્કેટિંગ. અગર તમને બી આ કોન્સેપ્ટ ક્લિયર થયો હોય તો મારો વિડીયો લાઇક કરજો, કોમેન્ટ કરજો અને વધુમાં વધુ લોકો સુધી શેર કરજો, જેથી એમને પણ ખબર પડે નેટવર્ક માર્કેટિંગ એટલે શું, રાઈટ? મળીએ નેક્સ્ટ વિડીયો સાથે. Thank you so much.